નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા નગરપાલિકાની સફાઈ ઝુંબેશ વિવાદમાં આવી છે. નિયમિત સફાઈની અનેક ફરિયાદો વચ્ચે નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકા ખરાડી અને અન્ય નેતાઓનું એક ફોટો સેશન સામે આવ્યું છે. ખેડબ્રહ્મા નગરપાલિકાની સફાઈ ઝુંબેશ વિવાદમાં આવી છે. નિયમિત સફાઈની અનેક ફરિયાદો વચ્ચે નગરપાલિકાના પ્રમુખ પ્રિયંકા ખરાડી અને અન્ય નેતાઓનું એક ફોટો સેશન સામે આવ્યું છે. સોશિયલ મીડિયા પર વાહવાહી મેળવવા માટે નેતાઓ એક જ જગ્યાએ નજીવો કચરો સાફ કરતા જોવા મળ્યા હતા. આ સફાઈની કામગીરીમાં દસથી વધુ લોકો જોડાયા હતા, જે સમગ્ર ટાઉનમાં ટીકાનું કારણ બન્યું છે. સ્થાનિક લોકો આ કામગીરીને માત્ર એક નાટક ગણાવી રહ્યા છે. શું આ પ્રચાર પાછળનો હેતુ ખરેખર નગરની સફાઈ છે કે માત્ર ફોટો પડાવીને પોતાની કામગીરી દર્શાવવાનો પ્રયાસ છે? આ પ્રશ્ન હવે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.